રાપર અને ભચાઉ તાલુકાના પોલીસ મથકમાં જપ્ત કરાયેલો અંગ્રેજી શરાબનો રૂપિયા 1.5 કરોડ વધુનો જથ્થો નાશ કરાયો છે. વાગડ વિસ્તારના ભચાઉ, રાપર, લાકડિયા અને સામખિયાળી પોલીસ મથકમાં જપ્ત કરવામાં આવેલા ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો ભચાઉ નજીક ભાગોળે આવેલા ગણેશ ટીંબી નજીક નાશ કરવામાં આવ્યો હતો. વિવિધ બ્રાન્ડના દારૂ અને બિયરના ટીન બોટલને જમીન ઉપર પાથરી દેવામાં આવ્યા બાદ બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. આ વેળાએ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, ભચાઉ નાયબ પોલીસ વડા સાગર સાબડા, નશાબંધી અધિકારી અનિરુદ્ધસિંહ ગોહિલ, ભચાઉ police inspector SD Sisodiya, Lakadia in charge police inspector Raval, Rapar police inspector જેબી બુબડિયા, સામખિયાળી PSI VR Patel સહિતના પોલીસ કર્મચારીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા અને પ્રોહિબિશન હેઠળ ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો ભચાઉ બોટલ નંગ 1,19,601, જેની કુલ કિંમત રૂપિયા 69,03,190નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જેના અંદર અલગ અલગ બ્રાન્ડની બોટલ નંગ 49,488, જેની કુલ કિંમત રૂપિયા 64,38,380, લાકડિયાનો કુલ બોટલ નંગ 4215, જેની કુલ કિંમત રૂપિયા 8,87,905, રાપર કુલ બોટલ નંગ 16,433, જેની કિંમત રૂપિયા 26,25,420 સહિતની કુલ બોટલ નંગ 89,737ની કુલ કિંમત રૂપિયા 1,68,54,895નો કેફી પીણાના કરગરિયા મહાદેવ તરફના ગણેશ ટીંબી વિસ્તારના ખુલ્લા ગ્રાઉન્ડ ખાતે નાશ કરવામાં આવ્યો હતો.